અંકલેશ્વરની જયાબેન મોદી કેન્સર રિસર્ચ સેન્ટરને ચાર જેટલી કંપનીઓ દ્વારા લાખો રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું છે.
Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં આવેલ જેબી મોદી કેન્સર સેન્ટરમાં ડેક્કન ફાઇન કેમિકલ્સ, જેબી ફાર્માસ્યુટિકલ્સ અને સોંગવન લિમિટેડ દ્વારા લાખો રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું. જેબી મોદી કેન્સર સેન્ટર દ્વારા નર્મદા અને Bharuch જિલ્લામાં કેન્સરની સંપૂર્ણ સારવાર પ્રદાન કરવામાં આવે છે, જેમાં આયુષ્માન કાર્ડ અંતર્ગત પણ સારવાર થાય છે. છેલ્લા એક વર્ષમાં બાવીસો જેટલા દર્દીઓની સારવાર કેન્સર સેન્ટરમાં થઈ છે. વધતા રહેલા કેન્સરના કેસોને ધ્યાનમાં રાખતા સારવારની સુવિધા વધારા માટે રૂપિયા ચાર કરોડના ખર્ચે કેન્સર સેન્ટરના પહેલા માળે કીમો વોર્ડ અને સ્પેશિયલ રૂમ બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ડેક્કન ફાઇન કેમિકલ દ્વારા બે સ્પેશિયલ રૂમ બનાવવા માટેની સહાય આપવામાં આવી છે. તેમજ કેન્સરના દર્દીઓના પોષણ માટે અમૃતા પૌષ્ટિક આહાર કીટ દર્દીઓને આપવામાં આવે છે, જેના માટે પણ ડેક્કન ફાઇન કેમિકલ્સ કંપની દ્વારા સહાય આપવામાં આવી છે. તો કેન્સર સેન્ટરમાં દર્દીઓના ચેકઅપ માટે ઓપીડી પણ વધારવામાં આવી રહ્યું છે, જેના માટે સજ્જન ઇન્ડિયા અને જેબી ફાર્માસ્યુટિકલ્સ કંપની દ્વારા પંચોતેર લાખ રૂપિયાનો બંને કંપનીઓ દ્વારા દાન આપવામાં આવ્યું છે. તેઓના અનુદાન બદલ Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના ટ્રસ્ટી અને શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના ડેપ્યુટી મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા વતી ડેક્કન ફાઇન કેમિકલ, જેબી ફાર્માસ્યુટિકલ્સ તેમજ સોંગવન લિમિટેડના મોવડીઓનો અને અન્ય મદદ કરનાર કંપનીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
કેન્સર હોસ્પિટલની સાથે સાથે જયાબેન મોદી હોસ્પિટલથી એક બીજો એક સારું ઇનિશિયેટિવ લીધેલું છે. અમૃતા પોષણ કરીને દરેક પેશન્ટને એક કીટ આપે છે કે આફ્ટર ટ્રીટમેન્ટ ઓલ્સો પેશન્ટ જ્યારે ઘરે જાય ત્યાર પછી એની કેર કરે કે એને ડાયટ મેન્ટેન થાય, એની પોતાની આગળની લાઈફસ્ટાઈલ પણ ચેન્જ થાય, એના માટે એક કીટ બનાવેલી છે. એ કીટમાં પણ અમે ડેક્કનને સ્પોન્સર કરેલી છે અને તે કીટનું જે એ લોકોએ ઇનિશિયેટિવ લીધું છે, એ ખરેખર ઘણું સારું છે કે પેશન્ટ્સ આફ્ટર ટ્રીટમેન્ટ એની કેર થાય છે અને એની રિકવરી ફાસ્ટ થાય છે.